નમસ્કાર દોસ્તો, unit ટેસ્ટ આપણે dhoran7ની વાત કરીએ છીએ. એમાં 1 થી તે 3 પાઠના most imp પ્રશ્નો આપી ગયા. આજે આપણે ચાલો ચરણ ઉપાડીએ ચોથા પાઠની વાત કરીએ. પરીક્ષામાં પૂછાય તેવા most imp પ્રશ્નોનું પેપર દોસ્તો ગાઈડ એપ્લિકેશનમાં બધે જ વિડીયોની લિંક મૂકેલી છે. તમે તમારા ધોરણમાં જાઓ અને એ સિવાય ઘણું બધું સાહિત્ય છે. તમે ભૂલ કર્યા વગર આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. પ્લે સ્ટોર પર નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં GUIDE લખશો એટલે તમને આ એપ્લિકેશન આ સિમ્બોલ વાળી તમે ડાઉનલોડ કરવાની છે. જે પણ મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરી કમેન્ટમાં દોસ્તો યસ સર લખો અને હા મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ચાલો તારે પ્રશ્ન નંબર 1 તરફ જઈએ. 4 ગુણના દોસ્તો આ પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 1 છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. પહેલું છે, આપણે શું ભૂલી જઈને એક થઈને ચાલવું જોઈએ? ભૂલો, ભેદ, સમસ્યાઓ કે પછી બીમારીઓ? તો ભાઈ આપણે એકબીજાના ભેદ ભૂલીને એક થઈને ચાલવું જોઈએ. જવાબ પહેલામાં આવશે બી. ચલો બીજું જોઈએ, કવિએ કોના જેવી અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે? તો ભાઈ ગિરનાર જેવી, આરાસુર જેવી, વિંધ્યાચલ જેવી કે હિમાચલ જેવી? તો હિમાચલના પર્વત જેવી ભેદ ટેક લઈને કવિએ ચાલવાનું કહ્યું છે. તો અહીંયા આવશે જવાબ ડી. કોઈ પણ રીતે ત્યાં પહોંચવું એ કોનો પોકાર છે? પડપડનો, જનજનનો, તનમનનો કે શ્રોતાજનનો? તો કોઈ પણ રીતે ત્યાં પહોંચવું એ પડપડનો પોકાર છે, એટલે કે જવાબ આવશે એ. વાઘ સિંહની ત્રાડો કંઠમાં લઈને શું કરવાનું કહ્યું છે? બૂમો પાડવાનું, ભાષણ આપવાનું, ઝઝુમવાનું કે યુદ્ધ કરવાનું? તો વાઘ સિંહની ત્રાડો લઈને ઝઝુમવાનું કહેવામાં આવ્યું છે. તો જવાબ આવશે સી. ચલો આવા વિકલ્પો તમને પૂછાય દોસ્તો, ગભરાવાનું નહીં. પ્રશ્ન નંબર 2 માં આપેલો છે, કૌંસમાં આપેલા શબ્દમાંથી સાચો શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. માં 4 ઓપ્શન છે, નિર્ધાર, મોત, નેક અને સમણા. આપણે પહેલું જઈએ, ખાલી જગ્યા થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. તો ભાઈ નેક થઈને ચાલો અને વાયુનો વેગ લઈને ચાલો, તો નેક આપણે પહેલું આવશે. અમન ચમનમાં ખાલી જગ્યા કેરો સેજ નહીં ફૂંફાડો. તો અમન ચમનના સમણા કેરો. શું આવે? અમન ચમનના સમણા કેરો સેજ નહીં ફૂફાડો. અહીં ઊભા તો ખાલી જગ્યા, જશું તો જીવન જય જયકાર. અહીં ઊભા તો મોત, એટલે કે ત્રીજું, અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર. તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર. અહીંયા આવશે નિર્ધાર, એટલે કે 4 નંબર આવશે. તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર. આવા 4 ગુણના તમારા દોસ્તો પ્રશ્ન પણ પૂછાઈ શકે છે. આમાંથી આવવાની શક્યતા રહેલી છે એક એક વાક્યમાં. બંધુને શું ઉઘાડીને ચરણ ઉપાડવાનું કહ્યું છે? તો બંધુને ભીડેલા એટલે કે બંધ દ્વાર ઉઘાડીને પોતાના ચરણ એટલે કે પગ ઉપાડવાનું કહ્યું છે. કવિએ શું છોડીને ભેખ લઈને ચાલવાનું કહ્યું છે? તો કવિએ રંગ રાગ છોડીને ભેખ લઈને ચાલવાનું કહ્યું છે. કવિ ઊભા રહેવાથી શું થશે એમ કહે છે? તો ભાઈ તમે ઊભા રહ્યા તો મરે સમજો, એટલે કવિ કહે છે ઊભા રહેવાથી મૃત્યુ થશે એમ કહે છે. જીવનનો જય જયકાર સી રીતે થશે? તો જીવનમાં ઊભા રહ્યા વગર એટલે કે થોભ્યા વિના સતત આગળ વધવાથી જીવનનો જય જયકાર થશે. ચલો ત્યારે પ્રશ્ન નંબર 4 જોઈએ. સૂચના પ્રમાણે કરો. જોડણી સુધારવાની છે દોસ્તો. નિધાર આપેલું છે તો નિધારની સાચી જોડણી આપણે લખવા જઈએ તો આને આવી રીતે લખાય, નિર્ધાર. અને સિંહ તો તમને ખબર છે, તમે બધા મારા જંગલના રાજા સિંહ છો એટલે સિંહ લખાય આવી જાય. સામાન્ય શબ્દ દોસ્તો પોકાર. તો પોકાર કઈ રીતે લખાય? તો પોકાર એટલે કે બૂમ, કોઈને બૂમ પાડવી, કોઈને પોકાર કરવો, કોઈને ફરિયાદ કરવી, એટલે પોકારનું સામાનાર્થી થાય બૂમ, ફરિયાદ. અને જીવનનું સામાનાર્થી થાય આયુષ્ય, આપણું આયુષ્ય, આપણું જીવન, આપણી જિંદગી, બરાબર? આ બધા જીવનના સામાનાર્થી. હવે વિરોધી છે ઉઘાડ. તો ઉઘાડનો વિરોધી આપણે શું કહી શકીએ? તો ભાઈ ઉઘાડ તો ભાઈ કે બંધ કર, અહીં તો અહીં છે તો ભાઈ તહીં, આવું આપણે કહી શકીએ. રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે ચરણ ઉપાડવા. ચરણ ઉપાડવા એટલે આરંભ કરવો, આરંભ કરવો. એનું આપણું વાક્ય બનાવવું તો આપણે બની શકીએ કે ભાઈ કોઈ પણ કામ કરવા માટે, કોઈ પણ કામ કરવા માટે સૌ પ્રથમ ચરણ ઉપાડવા પડે છે, ચરણ ઉપાડવા પડે છે. બેઠા બેઠા કોઈ કામ થાય નહીં. એક થવું, એક થવું એટલે સંપથી ભેગા થવું, સંપથી ભેગા થવું. જ્યારે આવી પડે ત્યારે, જ્યારે આવી પડે ત્યારે સૌ એક થઈ કામ કરે છે. આવી રીતે આપણે એનું વાક્ય પ્રયોગ પણ કરી શકીએ. તમને તમારા આવડે તો કરી શકો છો દોસ્તો. જો અહીંયા તમને સૌ મિત્રોને અહીંયા આપણે આખું સંપૂર્ણ વિડીયોના પ્રશ્નોના જવાબ કર્યા છે, તો સૌ મિત્રોને કમેન્ટમાં દોસ્તો યસ લખો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.